નવ વર્ષે મહુધામાં આવેલ ભાથીજી મંદિર ખાતે ભાથીજી મહારાજના દર્શન માટે મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ ઉમટી પડ્યા. ભાવિકોએ દર્શન કરી ધન્યતા અનુભવી. દર વર્ષની જેમ આ વર્ષે પણ ક્ષત્રિય વીર ભાથીજી મહારાજ સેવા સમિતિ અને સમસ્ત ક્ષત્રિય સમાજ દ્વારા ભાથીજી મહારાજની ગોટનું આયોજન કરવામાં આવ્યું. મહારાજની ગોટમાં સમસ્ત મહુધા ગામની ધર્મપ્રેમી પ્રજા જોડાઈ હતી અને ભાથીજી મહારાજના દર્શનનો લાભ લીધો હતો.
આ સર્વે જે ઊભા છે સર્વ ક્ષત્રિય સમાજના સભ્યો છે અને નૂતન વર્ષાભિનંદનના દિવસે, ટૂંકમાં નવા બેસતા વર્ષે અહીંયા ભાથીજીના મહુધા ગામે ભાથીજીનું મંદિર છે, ત્યાં આજુબાજુ ગામના અને મહુધા ગામના દર્શનાર્થીઓ મોટી સંખ્યામાં લોકો આવે છે અને દર્શન કરે છે અને પોતાની જાતને ધન્યતા અનુભવે છે. બીજું કે મહુધા ગામના ક્ષત્રિયો દ્વારા આ દિવસે ગોટનો પ્રોગ્રામ રાખવામાં આવે છે, ગોટ કાઢવામાં આવે છે. એ ગોટમાં પણ આજ રોજ મોટી સંખ્યામાં, હજારોની સંખ્યામાં લોકો જોડાયા અને ભાથીજી મહારાજના દર્શન કરીને પોતાની જાતને ધન્યતા અનુભવી.
જિગ્નેશ સોડા, Divyang News, મહુધા, ખેડા.